તાપી જિલ્લાના ઉકાઈ તાલુકાના મોટી ખેરવાણ ગામની પ્રાથમિક શાળામાં જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તાપીના સહયોગથી સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ યોજાયો. સિંગપુર સીઆરસી કક્ષાના કાર્યક્રમનું ઉદ્ઘાટન વ્યારા સોનગઢ ઉકાઈના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી એસબી પરમાર સાહેબ દ્વારા કરવામાં આવ્યું, જેમાં ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી રણજીતભાઈ, ડેપ્યુટી સરપંચ શ્રી અરવિંદભાઈ, કેન્દ્ર શિક્ષક સુમિત્રાબેન, સિંગપુર ક્લસ્ટરના સમાવેશ શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ બાળકો હાજર રહ્યા હતા. કલા ઉત્સવમાં ચિત્ર, બાલકવિ, સંગીત વાદન, સંગીત ગાયન સ્પર્ધા યોજાઈ. શૈલેષભાઈ પરમાર ટીપીઓ શ્રીએ કલાનું મહત્વ સમજાવ્યું. સરપંચશ્રીએ શિક્ષણ અંગે જાગૃતતા લાવવા પ્રેરિત કર્યા, જેમાં ચિત્ર સ્પર્ધામાં ક્રિસ્ટીન ગામિત, પ્રાથમિક શાળા મોટી ખેરવાણ, બાળકવિ સ્પર્ધામાં પ્રાચી કુમારી રાહુલભાઈ ગામિત, પ્રાથમિક શાળા પીપળકુવા, સંગીત ગાયન સ્પર્ધામાં અમિતભાઈ અશ્વિન, પ્રાથમિક શાળા મોટી ખેરવાણ, સંગીત વાદન સ્પર્ધામાં કલિશભાઈ રવિ, પ્રાથમિક શાળા મોટી ખેરવાણ વિજેતા થયા હતા, જેમને સીઆરસી સાહેબ દ્વારા રોકડ ઇનામ તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કલા ઉત્સવના તમામ નિર્ણાયકોએ ખૂબ જ સારી રીતે નિર્ણય લઈ સ્પર્ધા કરાવી હતી. શાળાના આચાર્ય શ્રી જેમ્સભાઈ તેમજ શાળાના સ્ટાફ દ્વારા સમગ્ર કલા ઉત્સવ આયોજન, વ્યવસ્થા તથા સંચાલન સફળ રીતે કરવામાં આવ્યું.
જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તાપીના માર્ગદર્શન હેઠળ સોનગઢ તાલુકાના સિંગપુર ક્લસ્ટરમાં કલા ઉત્સવ યોજાયો. આજના કલા ઉત્સવનું ઉદ્ઘાટન માન્ય તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શૈલેષભાઈ પરમાર સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આજના પ્રસંગે કલાના મહત્વ વિશે માન્ય એસબી પરમાર સાહેબે તમામ બાળકોને માર્ગદર્શન આપ્યું. મોટી ખેરવાણ પ્રાથમિક શાળામાં યોજાયેલ આ કલા ઉત્સવમાં સિંગપુર ક્લસ્ટરની પાંચ શાળાઓએ ના બાળકોએ ભાગ લીધો. ચાર જેટલી સ્પર્ધાઓ સંગીત ગાયન, સંગીત વાદન, ચિત્ર અને બાળકવિ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાઓમાં પ્રથમ ક્રમાંક, દ્વિતીય ક્રમાંક અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ઇનામ રોકડ સ્વરૂપે તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા અને આવનાર દિવસોની અંદર તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષા સુધી થનાર આ કલા ઉત્સવમાં ભાગ લેવા માટે જણાવવામાં આવ્યું.